સમીર, અંશનું આજ ઓપન હાઉસ હતું તો એનું રિઝલ્ટ આવી ગયું છે.
હા. હા, તો શું આવ્યું રિઝલ્ટ?
આમ તો સારું આવ્યું છે, કઈ વાંધો નથી, પણ એક મેથ્સમાં અને એસએસટીમાં થોડાક ઓછા માર્ક આવ્યા છે.
મેથ્સ મેથ્સ તો મેન સબ્જેક્ટ છે, એમાં તો માર્ક આવવા જ જોઈએ. મેથ્સમાં માર્ક ના આવે હાલે કોઈ દી?
ના ચાલે ને, આવવા જ જોઈએ.
હા, તો આવું જ તું કરજે. આ તું ધ્યાન કઈ દેતી નથી. આ જીમમાં અને પછી પીટીમાં જવામાં ને બધે એમાં જ ધ્યાન છે તારું. આમાં કઈ ભણાવવામાં ધ્યાન દે તો કઈક આમ આવે માર્ક.
હમ હરી ફરીને બ્લેમ તો મારી ઉપર જ આવશે. જીમ તો એ જઈ સ્કૂલ જાય છે તઈએ જાઉં છું, કિટીમાં એ સ્કૂલ જાય છે તઈએ જાઉં છું. એ ઘરે હોય તો એને મૂકીને હું ક્યાંય જાતી નથી. વાતું કરે તી. તમારું કરો, તમે કેટલું ધ્યાન દો છો એનામાં? તમે કોઈ દી ધ્યાન દીધું? ખબર છે તમને કયો સબ્જેક્ટ આવે છે, કયા સ્ટાન્ડર્ડમાં છે, કયા ક્લાસમાં છે, ખબર છે તમને? આવ્યા તમે આજ મારા ભેગા ઓપન હાઉસમાં આવ્યા? આ તો સીધું તે આમ ના કર્યું એટલે હું જાઉં તો હું મારા ટાઈમમાંથી ટાઈમ કાઢીને જાઉં છું. તમારા કોઈના છોકરાના ટાઈમમાંથી, તમારા ટાઈમમાંથી નથી ટાઈમ કાઢીને જાતી. તમારું કરો ને, ગમે ત્યાં બહાર જાવ હોય તો હાલશે, હવે સ્કૂલ ખોટી થઈ જાય તો એમાં શું વાંધો? ક્રિકેટમાં જાવ હોય તો ઓલું કરી નાખો. ક્રિકેટમાં તો ક્રિકેટ તો પહેલા ઇમ્પોર્ટન્ટ છે, સ્કૂલ પછી મિસ થઈ જાય તો હાલશે. એટલે બેનના છોકરાના લગ્ન હોય તો કે હાલશે, ભલે ને એક્ઝામ હોય હાલશે, બેનના છોકરાના લગ્નમાં તો જવું જ પડશે હો આપણે. ઈ બધું ક્યાં જાય તમારું?
અરે, એ બધું કરવું જોઈએ. ક્રિકેટ તો ઇમ્પોર્ટન્ટ જ છે. ક્રિકેટ એ રમવાનું હોય, બહાર રમવા જવાનું હોય, બધા પ્રસંગમાં જવાનું હોય. અમે અમારા જમાનામાં બધું કરતા તોય અમારે માર્ક સારા જ આવતા. અમે એ બધું કરતા ને.
તમારો જમાનો, હા, તમારો જમાનો ને અત્યારનો જમાનો છે ને બહુ ફરી ગયો છે, એ ખબર છે? તમારું ભણવાનું ને અત્યારનું ભણવાનું કેટલું ફેર પડી ગયું છે.
બધું મેનેજ કરવું પડે. અમારા જમાનામાં મેનેજ કરતા, ક્રિકેટ રમતા ને બહાર જતા ને તોય બધું મેનેજ કરીને અમે માર્ક લઈ આવતા. એ મેનેજ કરતા શીખવું પડે.
હા, તો તમે કાલથી ભણાવવા માંડજો ને. તમે કેટલું ભણાવ લે હું જોઉં છું, ભણાવજો છે તમે.
પણ અત્યારની ભણતર જ એવી છે, એમાં થોડું મને કઈ ખબર પડે.
કા તો કેમ અત્યારની ભણતર એવી આવી ગઈ ને તમારા જમાનામાં બધું મેનેજ થઈ જતું? લઈ આવો જોઈએ, અત્યારના છોકરા ભણે એટલું તમે ભણીને બતાવો જોઈએ. તમારા જમાનામાં હતું હું ક ખ ગ ને એક થી હંડ્રેડ ને બીજું કઈ હતું તમારે?
અત્યારના જમાનામાં બધાને નેવું ટકા માર્ક આવે, તો નેવું ટકા માર્ક તો બધા છોકરાઓને હોય, તો એને માર્ક આવવા જ જોઈએ.
હમ.
અમારા જમાનામાં સિત્તેર ટકા વાળો ટોપર હતો. તો અટાણે હાવ ઈજી, અત્યારે હાવ ઈજી છે ભણવાનું, પેલા જેવું થોડું અઘરું છે.
હા, તો તમારે કેટલા આવ્યા? તમારે કેટલા આવ્યા હતા? તો સિત્તેર ટકા હતા, ટોપર હતા તો?
સિત્તેર ટકા હોય તો અમારે સિત્તેર ટકામાં જ હોય ને, અમે ટોપર હોઈએ તો.
હા, તો નેવું ટકા બધાયને આવે તો અત્યારના છોકરા મહેનતે એટલી કરે છે ભણવામાં. તમારે જેમ નથી પેલા ગીલી દંડા ને ઠેરીએ ને રમતા. અત્યારના છોકરા ભણવામાં ધ્યાન આપે. એ તો ક્યારેક એવું થઈ ગયું હોય, અમુક સબ્જેક્ટ ના સમજાણો હોય, અમુક ચેપ્ટર ના સમજાણું હોય, થોડુંક હાર્ડ આવ્યું હોય, તેમાં અહીંયા સીધી આ ઘરવાળી ઉપર ના બધું આવી જવાનું.
મેથ્સમાં તો માર્ક આવવા જોઈએ. મેથ્સમાં માર્ક ના આવે થોડું
હા, તો હવેથી આવતા વર્ષે નવા સ્ટાન્ડર્ડમાં મેથ્સ તમારે ભણાવવાનું, બાકી બધા સબ્જેક્ટ હું ભણાવીશ, બરાબર? તમે બહુ હોશિયાર હતા, તમે ક્લાસના ટોપર હતા, હું ક્લાસની ટોપર નહોતી.
પણ અત્યારે બધું અલગ જ આવે, કઈ ખબર જ નથી પડતી હું ભણાવું.
તો હું તમારા જમાનાની જ છું, હું અત્યારના જમાનાની નથી. હું હજી પાંચમું છઠ્ઠું નથી ભણતી, હું તમારા જમાનામાં જ ભણીને આવી છું અને હું જ એને ભણાવું છું. તો આપણે આપણને ના ખબર પડતી હોય ને તો આપણે કોઈને કહેવા ના જવાય કે તારી આ ભૂલ છે ને તારે આ ભણાવવું જોઈએ ને. ભણાવજો જોઈએ. તમે એક સબ્જેક્ટ બતાવો તો ખરા, એક ચેપ્ટર તો શીખવાડીને બતાવો ને. આ તો સીધું ગમે એ આવે તો ઘરવાળીને બ્લેમ કરવામાં હોશિયાર છે, તારી ભૂલના લીધે આ થયું, તારી ભૂલના લીધે. પોતાની કઈ ભૂલ જ નહીં, તમારી કોઈ જવાબદારી જ નથી.
એ વાત સાચી છે તારી.
વાત
તારે તારે પણ ધ્યાન દેવું જોઈએ થોડુંક ભણાવવા.
આ હું ધ્યાન દઉં છું ને તો હજી એટલો ભણે છે, તો એ જ બધું નથી ટ્યુશનમાં મોકલતી. મોકલવા માંડો આવતા વર્ષેથી ટ્યુશન ક્લાસમાં, ખબર પડે તમને. ન્યાય પાંચ હજાર રૂપિયા દેજો છે ટ્યુશન વાળા મેડમને, ખબર પડશે ને. ત્યાં પછી ટાઈમ ટુ ટાઈમ લેવા જવાનો, ટાઈમ ટુ ટાઈમ મૂકવા જવાનો કરજો બધું. મારે બે કલાક શાંતિ રહેશે.
સ્કૂલ વાળા શું કરે છે? તો સ્કૂલ વાળાને ભણાવે, ટ્યુશન હું કામ રાખવા જોઈએ? એટલે એટલે ફી ભરીએ તો.
આ તો સ્કૂલ વાળા ભણાવે છે ને, ઘરે ભણાય છે ને, એટલે આપણે ખોટી હોશિયારી ના કરવા જાય કે મેથ્સમાં તો માર્ક આવવા જ જોઈએ. એ આવે જ છે માર્ક, આ તો થોડાક ઓછા આવ્યા એટલું મેં કીધું તો ક્યાંની વાત ને ક્યાં પુગાડી દીધો. અમારો જમાનો આમ ને તમે ભણવામાં ધ્યાન ન દેતા ને તમે કિટીમાં જાઓ. બધાયનું લાઈફ હોય, બધાને એની લાઈફમાં એન્જોય કરવાનું હોય, બરાબર? તમે નથી જતા ક્યાંય?
તો એન્જોય કરવાની હોય પણ હારે મેનેજ કરવું પડે ને બધું.
હા, તો મેનેજ હું જ કરું છું, બીજું કોઈ મેનેજ નથી કરવા આવતું અહીંયા, બરાબર ને? મેનેજ કરવું જોઈએ.
હા, સારું હાલ મુઈ કહું બીજું હું.
હું કહેવાય નહીં, કઈ વાત જ કરવી નકામી છે.
મેથ્સમાં માર્ક ના આવે, મેથ્સમાં તો માર્ક આવવા જ જોઈએ ને.